અ, નમસ્કાર, સુરેશ ગોપાલભાઈ છાંગા, કુનરિયા જૂથ ગ્રામ પંચાયતમાં ઉપસરપંચ છું. અ, ખાસ કરીને રાજ્ય સરકારના વન વિભાગ દ્વારા વર્ષ બે હજાર અઢારમાં જે છે અમારે ત્યાં રક્ષકવનનું નિર્માણ થયું હતું. અને રક્ષકવનનું નિર્માણ એ માત્ર વનના નિર્માણ પૂરતું સીમિત ન રહેતા લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગયા વર્ષના આંકડાઓ જોતાં અમને લાગે છે કે દોઢ લાખથી વધુ લોકોએ જે છે આ રક્ષકવનની મુલાકાત લીધી છે. કચ્છ જેવા શુષ્ક પ્રદેશમાં આવી રીતે જંગલો ઊભા કરવા અને સ્થાનીય વનસ્પતિઓને પ્રોત્સાહન આપવાનું કામ વન વિભાગ કરી રહ્યું છે, ખૂબ આનંદની વાત છે. અને સાથે સાથે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને એવા બાળકો કે જેમણે જે છે અનુગામી પેઢી છે, એમણે જે છે પર્યાવરણ સંરક્ષણ કઈ રીતે કરવું અને વન્ય સંપદાઓ છે એને ઓળખવી અને એને કઈ રીતે જે છે જતન કરવું એના માટેનું શિખામણ અને સમજ પણ અહીંથી મેળવતા હોય છે. રક્ષકવનમાં જે છે સ્થાનીય લોકોને જે છે પ્રવાસીઓ આવતા હોય એટલે સ્વાભાવિકપણે જે છે એને રોજગારી માટેનું પણ એક સોર્સ તરીકે આ ઊભું થયું છે. અ, રાજ્ય સરકારની વિવિધ થીમ બેઝ જે છે વનો ઊભા થતા હોય એ પૈકીનું આ થીમ છે એ રક્ષક વનની થીમ છે. જે યુવાનો અહીંયા ફરવા આવે છે તો એમને પણ આ પ્રકારની પ્રેરણા મળે છે. આસપાસના વિસ્તારના યુવાનો જે છે આવી રીતે જે છે અ, સૈન્ય બળોમાં કે અર્ધ સૈન્ય બળોમાં જે છે જોડાવા માટેની તૈયારીઓ પણ જે છે આ વનને જોઈને કરી રહ્યા છે. ઓક્સિજન પાર્ક તરીકે જે છે નિર્માણ થયેલા આ રક્ષક વન માટે જે છે આ વિસ્તાર માત્ર પૂરતું સીમિત ન રહેતા જ્યારે સિઝન હોય છે ત્યારે ખાસ કરીને રણોત્સવ દરમિયાન જે છે અ, રાજ્યભરના અને રાજ્ય બહારથી પણ ઘણા બધા પ્રવાસીઓ જ્યારે અહીં આવતા હોય છે ત્યારે એમના માટે જે છે એક આકર્ષણનું કેન્દ્ર છે. એટલે આ રક્ષક વન ઊભું કરવા પૂરતું સીમિત ન રહેતા એનું સતત મેન્ટેનન્સ અને એ માટેની આખી ટીમ જે છે અહીંયા કામ કરી રહી છે, એમને ખૂબ ખૂબ શુભકામનાઓ. અમારા ગામમાં આ પ્રકારનું વન જે છે એ અન્ય ગામોને, અન્ય યુવાનોને અને અન્ય વિવિધ વિભાગોને પ્રેરણા આપી રહ્યું છે કે પર્યાવરણ સંરક્ષણ આપણા જીવનમાં કેટલું મહત્ત્વનું છે. આભાર.